નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે ડૉક્ટર બાબા સાહેબ આવાસ યોજના વિશે. જમીન હોય તો મળશે એક પોઈન્ટ વીસ લાખ રૂપિયા. તો આપણે આ યોજના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવવાના છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો વીડિયો સારો લાગે તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈએ આપણે આ વિડીયોમાં. તો લાભાર્થી કોણ? અનુસૂચિત જાતિના એસસીના વ્યક્તિઓ, જેની આવક શહેર વિસ્તારમાં દોઢ લાખ સુધીની અને ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હજાર સુધીની હોવી જોઈએ, જેની પાસે પોતાની જમીન હોય, જે પહેલેથી જ અન્ય આવાસ યોજના હેઠળ લાભ ન લીધેલ હોય, તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. સહાયમાં કેટલી રકમ મળે છે? તો જો ગામડામાં રહેતો મિત્ર હોય તો તેને એક લાખ વીસ હજાર સુધીની સહાય મળે છે અને જો શહેર વિસ્તારમાં રહેતો હોય તો તેને એક લાખ પચાસ હજાર સુધીની સહાય મળવા પાત્ર થશે. કેટલાક વિસ્તારોમાં વધુ સહાય પણ મળી શકે છે, જેમ કે પછાત વિસ્તાર હોય તો તેમાં વધુ પડતી સહાય મળવા પાત્ર થશે. હવે આપણે વાત કરીશું જરૂરી દસ્તાવેજો વિશે. તો જરૂરી દસ્તાવેજોમાં પહેલું આવક પ્રમાણપત્ર, બીજું જાતિ પ્રમાણપત્ર, ત્રીજું જમીનના દસ્તાવેજ, ચોથું આધાર કાર્ડ, પાંચમું ફોટોગ્રાફ, છઠ્ઠું ખાતા વિગતો, બેંક પાસબુક અને સાતમું નકશો અને ઘર બનાવવાની યોજના એન્જિનિયર પાસેથી લેવાની રહેશે. અરજી કેવી રીતે કરવી? ઓનલાઈન પોર્ટલ પર અથવા તાલુકા પંચાયત અથવા નગરપાલિકા દ્વારા online portal H T P S double slash e Samaj Kalyan dot Gujarat government dot in પર, આરટીઓ, પંચાયત કચેરી કે નજીકના સીએસસી સેન્ટરથી પણ અરજી કરી શકાય છે. અરજી ગાળો, અરજી સમયગાળો શું રહેશે, એટલે કે અરજી તમે ક્યારે કરી કરી શકશો? તો સામાન્ય રીતે વર્ષ દરમિયાન ખુલ્લી રહે છે. સામાન્ય રીતે આ પોર્ટલ છે એ વર્ષ દરમિયાન ખુલ્લી રહેશે. દરેક જિલ્લાની અલગ અલગ તારીખો હોઈ શકે છે. દરેક જિલ્લા છે, આપણે તે સોત્રીસ જિલ્લા છે તો સોત્રીસ સોત્રીસ જિલ્લામાં છે તે અલગ અલગ તારીખ હોઈ શકે છે. સંપર્ક માટે તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા કલેક્ટર કચેરી, ઈ સમાજ કલ્યાણ હેલ્પલાઇન નંબર અઢારસો બે ત્રણ ત્રણ પાંચ પાંચ ડબલ ઝીરો પર તમારે કોલ કરવાનો રહેશે, જેથી તમને સંપૂર્ણ માહિતી છે આ હેલ્પલાઇન ઉપરથી મળી રહેશે કે તમને શું શું યોગ્યતા છે તમારા માટે, તે સંપૂર્ણ માહિતી આ ઉપર આ હેલ્પલાઇન પર ફોન કરવાથી તમને મળી જશે. તો તમને વીડિયો સારો લાગે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.